MAHAKALI EDUCATIONમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર આપણા તલાટી તેમજ રેલવેના પ્રશ્નોના વિશે, ગ્રુપ ડી વિશેના દાખલા અપલોડ કરવાના હોય વીડિયો, ચેનલને લાઇક કરજો, શેર કરજો, જો ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. દસ જુલાઇ કરંટ અફેસૅ બે હજાર પચીસ. તબિયત ખૂબ ખરાબ હોવાના લીધે મિત્રો, ખાસ કરીને આપણે બીજી ચર્ચા કરતા નથી, જે છેલ્લે પ્રશ્નો હોય છે ને, એટલે વીડિયો ખૂબ ટૂંકો એટલા માટે હોય છે. બે દિવસ કે ત્રણ દિવસ પછી આપણે સંપૂર્ણ વીડિયો બનાવીશું, જે બે મહિનાના કરંટના પ્રશ્નો પણ છેલ્લે રાખીશું. તો પ્રશ્ન એક, હાલમાં પીએમ મોદીને કયા દેશનું સર્વોચ્ચ નાગરિક સન્માન Order of the Most Ancient Welwitschia મિરાબિલિસથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો નામિબિયા. ઘાનાનો નરેન્દ્ર મોદી પાંચ દેશોની યાત્રા પર ગયા છે. તો ઘાના બેથી ત્રણ જુલાઈ, ઘાના બે ત્રિનિદાદ અને ટોબેગો ત્રણથી ચાર જુલાઈ, અર્જેન્ટિના ચારથી છ જુલાઈ, બ્રાઝિલ છથી સાત જુલાઈ, નામિબિયા આઠથી નવ જુલાઈ. તો ઘાના ઓર્ડર ઓફ the સ્ટારથી સન્માનિત કરવામાં આવ્યા છે. ત્રિનિદાદ અને Tobago Order of the Republic of Trinidad અને ટોબેગોથી સન્માનિત કરવામાં આવ્યા છે. અર્જેન્ટિના દેશનો પ્રધાનમંત્રી મોદીને કે ટુ the સિટીથી સન્માનિત કરવામાં આવ્યા છે. બ્રાઝિલ દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન P M Modi Great Collar of the National Order of the Southern ક્રોસથી સન્માનિત કરવામાં આવ્યા છે. કેપિટલ વિન્ડહોક, કરન્સી છે નામિબિયન ડોલર. રાષ્ટ્રપતિ નેથુબો નડી નડેત્વા. પ્રધાનમંત્રી મોદીને સત્યાવીસ નાગરિક સન્માન નાગરિક સન્માન નાગરિક સર્વોચ્ચ સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા છે. પ્રધાનમંત્રી નાગરિક પ્રધાનમંત્રી મોદીને સત્યાવીસ સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા છે. તેને સત્યાવીસ દેશોની અલગ અલગ, હમણાં ચાર દેશોને, પાંચ દેશોને તો હમણાં સન્માનિત કરવામાં આવેલા છે. ખાલી અર્જેન્ટિના દેશ એવો છે તેનો સર્વોચ્ચ સન્માન નથી મળેલો, પણ કે ટુ the city નામનો સન્માનિતથી સન્માનિત કરવામાં આવેલા છે. તો પ્રશ્ન બે, હાલમાં કેરળની પ્રથમ સ્કિન બેંક ક્યાં ખુલશે? તો તિરુવનંતપુરમમાં. પ્રશ્ન ત્રણ, હાલમાં એશિયાની સૌથી વૃદ્ધ હાથીની વસ્તલા ક્યાં ટાઈગર રિઝર્વ નિધન થયો છે? તો પન્ના ટાઈગર રિઝર્વ. હાથીની ઉંમર સો વર્ષથી વધારે હતી, બરાબર? હાથીની એટલે હાથી, હાથીની સ્ત્રીલિંગ છે. પ્રશ્ન ચાર, હાલમાં આંતરરાષ્ટ્રીય સમુદ્રી સંગઠનની પરિષદ એકસો ચોત્રીસમો સદ સત્ર ક્યાં આયોજિત કરવામાં આવ્યો આવશે? તો લંડનમાં. પ્રશ્ન પાંચ, હાલમાં યુરોને આધિકારિક મુદ્રાના રૂપમાં અપનાવવાવાળા એકવીસમા દેશોમાં કયો દેશ બન્યો છે? તો બુલ્ગારિયા. પહેલાં વીસ દેશો હતા, હવે એકવીસમો દેશ કયો બન્યો છે? બરાબર. તો જ્યારે બે હજાર બેમાં પ્રથમ વખત લાગુ થયું હતું યુરો, ત્યારે ફક્ત બાર દેશો હતા. ત્યારે આ ચલણને અપનાવવામાં આવ્યું. પછી તેના બાર દેશોને અપનાવ્યું, પછી તેના દેશોમાં આ સામેલ થયા નીચે મુજબ કે સોલવી સ્લોવેનિયા બે હજાર સાતમાં, સાયપ્રસ અને માલ્ય બે હજાર આઠમાં, સ્કો સ્લોવાકિયા બે હજાર નવમાં, એસ્ટોનિયા બે હજાર અગિયારમાં, લાતવિયા બે હજાર ચૌદમાં, લિથુઆનિયા બે હજાર પંદર અને ક્રોએશિયા બે હજાર ત્રેવીસ. હવે બુલ્ગેરિયાએ બે હજાર છવ્વીસમાં સામેલ થયા છે. પછી યુરો ઝોન કુલ એકવીસ સદસ્ય દેશો દેશો સાથે થઈ જશે. કેપિટલ છે સોફિયા, કરન્સી છે લીવ યુરો, રાષ્ટ્રપતિ છે રમણ રાદે. બરાબર, આ હતા બુલ્ગેરિયાના કેપિટલ, કરન્સી અને રાષ્ટ્રપતિ. બરાબર, તો પ્રશ્ન છે, હાલમાં અમેરિકાના વિશ્વ પોલિસી અને અગ્નિશામક શમન ખેલો ભારતને કયા રાજ્યની પોલીસને સર્વાધિક પદક જીત્યા છે? તો ઉત્તર પ્રદેશ. તો આ પદક ઉત્તર પ્રદેશે પોલીસ ખેલાડીઓને અમેરિકાના વિશ્વ પોલીસ ફાયરના ગેમ્સનો રેકોર્ડ પંચાણું પદક જીત્યા છે. ઉત્તર પ્રદેશ પહેલાં સ્ટોપ પર છે. ત્યાં ઉત્તર પ્રદેશના પોલીસ ખેલાડીઓને અમેરિકામાં વિશ્વ પોલીસ અને ફાયર ગેમ્સમાં રેકોર્ડ પંચાણું એટલે કે ત્રીજા પર છે. તો હવે ટોપ પર તો અમેરિકા હતું, ટોપ પર અમેરિકા હતું, બ્રાઝિલ બે પર હતું. કેપિટલ છે બ્રાઝિલનું, કેપિટલ છે ઉત્તર પ્રદેશનું લખનઉ, ગોમતી નદીની કિનારે આવેલું છે. અને અમેરિકા ટોપ પર હતું, બ્રાઝિલ બીજા પર હતું, ભારત હતું ત્રીજા પર પંચાણું પર. બરોબર, તો ઉત્તર પ્રદેશને સ્થિતમાં લખ સકલક ફોસિલ પાર્કને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટથી ટેટી ટેન્ટેટિવ લિસ્ટમાં સામેલ થયો, જેમના માધ્યમથી ડિજિટલ સાર્વજનિક ખરીદમાં ઉત્તર પ્રદેશ ટોપ રાજ્ય બની ગયું છે. UNESCO Creative City of the Gastronomy લખનૌમાં નામાંકિત કરવામાં આવ્યો. ઉત્તર પ્રદેશ સરકારે પારિવારિક લાભ યોજનાને ડિજિટલકરણ કર્યું. ઉત્તર પ્રદેશ સરકારે અગ્નિવીરો માટે વીસ ટકા પોલીસ નોકરીઓની આરક્ષિત કરી. રાજીવ કૃષ્ણ ઉત્તર પ્રદેશના નવા ડીજીપી બન્યા. ઉત્તર પ્રદેશે ભારતની પ્રથમ વિસ્ટોડોમ જંગલ સફારી ટ્રેન સેવા શરૂ કરી છે. પ્રશ્ન સાત, હાલ કોને મેસેજિંગ એપ બિગચેટ લોન્ચ કરી છે? જેક કોરસી ડોર્સી. આ એપને ઉપયોગ ઇન્ટરનેટ વગર શરૂ કરી છે. મેસેજનો ઉપયોગ બ્લૂટૂથથી કરી શકાશે. ટ્વિટરના સંસ્થાપક જેક ડોર્સી હતા અને આ ઉપયોગ ખાસ કરીને આ જે એપ છે ને એનો મેસેજ કરવા માટે બ્લૂટૂથથી પણ કરી શકાય, ઇન્ટરનેટ વગર પણ તેનો ઉપયોગ કરી શકાશે. બરાબર. પ્રશ્ન હતા આઠ. પ્રશ્ન આઠ, કયા રાજ્યમાં મફત ઇલાજ માટે મુખ્યમંત્રી સેહત યોજના શરૂ કરી છે? તો પંજાબ, દસ લાખની યોજના મફત ઇલાજ છે. મુખ્યમંત્રી સેહત યોજનામાં કેપિટલ છે ચંદીગઢ. પંજાબનું સીએમ છે ભગવંત માન, રાજ્યપાલ છે ગુલાબચંદ કંટારિયા. પંજાબને ઔદ્યોગિક વિકાસ માટે વધારવા માટે ઔદ્યોગિક ક્રાંતિ શરૂ કરી. પંજાબે કપાસની ખેતીમાં વીસ ટકાનો વધારો વૃદ્ધિ નોંધી કરી છે. પંજાબ સરકારે પરાલી જલાને સળગાવવા પર લગાવવા પર પાંચસો કરોડની કાર્યયોજના શરૂ કરી છે. પંજાબ સરકારે બધી સ્કૂલોમાં સ્કૂલોમાં એનર્જી ડ્રિંક્સ પર પ્રતિબંધ લગાવ્યો છે. પંજાબ સરકારે મધ્યપ્રદેશને હરાવી પંદરમી હોકી ઇન્ડિયા સિનિયર પુરુષ રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ જીતી છે. પંજાબે વિધાનસભાના સાંકેતિક ભાષા શરૂ કરી. પંજાબની વિધાનસભામાં સર્ચ એન્જિન લોન્ચ કરી. ઓગણીસો સુડતાલીસથી આજ સુધીની જેટલી ચર્ચાઓ છે તે સર્ચ કરી શકાશે. પંજાબ સરકારે મહિલાઓ માટે સુરક્ષા માટે પ્રોજેક્ટ હિફાજત શરૂ કરી. પ્રશ્ન નવ, હાલમાં કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન એટલે કે શિક્ષણ મંત્રી છે. તે યુપીમાં એટલે કે ઉત્તર પ્રદેશમાં શહેરમાં એગ્રીટેક ઇનોવેશન હબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, તો મેરઠમાં, ઉત્તર પ્રદેશમાં આવેલું છે. પ્રશ્ન દસ, હાલમાં આર્ટિસ્ટિક જિમ્નાસ્ટિક વર્લ્ડ ચેમ્પિયનશિપ ક્યાં આયોજિત કરવામાં આવશે? તો ઇન્ડોનેશિયા, રાજધાની છે જકાર્તા ઇન્ડોનેશિયાની. કેપિટલ છે કેપિટલ છે જકાર્તા, કરન્સી છે ઇન્ડોનેશિયા રૂપિયા, રાષ્ટ્રપતિ છે પ્રાબોવો સુબિયાન્તો. પ્રશ્ન અગિયાર, હાલમાં એપલે કોને મુખ્ય પરિચાલન અધિકારીના સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો સબીહ ખાન, ચીફ ઓપરેટિંગ ઓફિસર અને મુખ્ય પરિચાલન ચાલન અધિકારી, બરાબર, ગુજરાતીમાં. ઇંગ્લિશમાં Chief Operating Officer, C E O, Chief Executive Officer અને સીએફઓ સીએફઓ એટલે કે ચીફ ફાઇનાન્શિયલ ઓફિસર, બરાબર, આટલું યાદ રાખજો. આઈસી આઈસીસી સંજોગે ગુપ્તાને નવા સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. સાહિલ કિન્નીને આરબીઆઈના ઇનોવેશન હબના નવા સીઈઓ નિયુક્ત કરાયા. ઇન્ડિગો બોર્ડમાં સામેલ અભિકાંતને ગેરકાર્યકારી નિદેશક નિયુક્ત કરવામાં આવ્યા છે. સર્વસંમતિ ખોખો મહાસંઘના પ્રમુખના રૂપમાં સુધાંશુ મિત્તલ ફરીથી પસંદગી થઈ. ભારતીય નૌસેનાએ પ્રથમ મહિલા ફાયર પાયલોટ આસ્થા પુનિયા બની. સુકન્યા સોનોવાલને રાષ્ટ્રમંડળ શાંતિ રાજદૂત પસંદગી કરવામાં આવી. કેશવન રામચંદ્ર આરબીઆઈના નવા કાર્યકારી નિદેશક બન્યા. નંદન નીલકણીને ઇન્ડિયાના એનર્જી સ્ટોકના મુખ્ય સલાહકાર નિયુક્ત કરવામાં આવ્યા છે. પ્રશ્ન બાર, હાલમાં રિપોર્ટના પ્રમાણે ભારતમાં દુનિયામાં કેટલા પ્રતિશતનો રેર અર્થ એલિમેન્ટ ભંડાર મળ્યો છે? તો આઠ ટકા. ચીન ઓગણપચાસ ટકા પર ટોપ પર છે, બ્રાઝિલ ત્રેવીસ ટકા બી પર છે, ભારત આઠ ટકા ત્રણ પર છે, ઓસ્ટ્રેલિયા છ ટકા ચાર પર છે, રશિયા ચાર ટકા પાંચ પર છે અને અન્ય દેશો દસ ટકા પર છે, બરાબર. પ્રશ્ન તેર, હાલમાં બિસલા બિસ્મિલ્લા જાન શિનવારીને એકતાળીસ વર્ષીય ઉંમરે નિધન થયું છે. તેઓ કોણ હતા? તો અમ્પાયર. પ્રશ્ન ચૌદ, હાલમાં આવેલ રિપોર્ટ પ્રમાણે ગ્લોબલ ક્લીન એનર્જી રેન્કિંગમાં કોણ ટોપ પર રહ્યું છે? તો ચીન. અમેરિકા એક પર છે, અમેરિકા ટોપ પર રહ્યું છે, તો ચીન ટોપ પર છે, અમેરિકા બે પર છે અને ભારત ત્રણ પર છે. સોરી, અમેરિકા બે પર છે, ચીન ટોપ પર છે અને ભારત ત્રીજા પર છે. તો ચાઇના બે વીસ એપ્રિલ ચાઇનીઝ ભાષા દિવસ મનાવવામાં આવે છે. ચીને કુદરતી આપત્તિઓને દેખરેખ માટે ચાંગહેંગ વન ટુ માઇનસ નામનો ઉપગ્રહ લોન્ચ કર્યો. બે હજાર પચીસમાં પાવર લિફ્ટિંગમાં વર્લ્ડ કપ બીજિંગમાં શરૂ થયો. ચીને એસ્ટેરોઇડ નમૂનો કલેક્ટ કરવા માટે ટિયાનવેન મિશન લોન્ચ કર્યું. બે હજાર પચીસમાં એશિયા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપની પદક તાલિકામાં ચીન ટોપ પર છે. ચીને હોંગકોંગમાં આંતરરાષ્ટ્રીય મધ્યસ્થતાને સંગઠનની સ્થાપના કરી. બે હજાર પચીસમાં સૌથી વધારે સક્રિય સૈન્ય બળ ધરાવતો દેશ ચીન બન્યો. વીસ લાખને પોત્રીસ હજાર સૈન્યકર્મીઓ છે અને બીજા પર ભારત છે, ચૌદ લાખ પંચાવન હજાર પાંચસો પચાસ સૈન્યકર્મીઓ છે.
ચેન ચીને ગ્રીસ હાઇડ્રેસમાં અધ્યયનના માટે સમુદ્રના અનુ નીચે અનુસંધાન કેન્દ્ર બનાવી રહ્યો છે. રેર અર્થ એલિમેન્ટ અને મેગ્નેટના નિર્યાત પર ચીન રોક લગાવવામાં આવી. પ્રશ્ન પંદર, હાલમાં મક્કા એટલે કે મકાઈ, ભારતમાં મક્કા એટલે કે મકાઈ શિખર સંમેલન અગિયારમો સંસ્કરણનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું છે? તો દિલ્હી. મક્કા એટલે મકાઈમાં સૌથી વધારે ઉત્પાદન કરતું રાજ્ય છે કર્ણાટક. કોફી ઉત્પાદનમાં કર્ણાટક ટોપ પર છે. કોફી ઉત્પાદનમાં ભારત સાતમા નંબર છે. કોફી ઉત્પાદનની અંદર વિશ્વની અંદર ટોપ પર બ્રાઝિલ છે. દૂધ ઉત્પાદનમાં ઉત્તર પ્રદેશ ટોપ પર છે દૂધ ઉત્પાદનની અંદર. અને સૌર ઉર્જા, ઘર પર છત પર જે સૌર ઉર્જાનું ઉત્પાદનમાં ગુજરાત રાજ્ય ટોપ પર છે. અને ભારતની અંદર કપડાં અને પરિધાનમાં ભારત છઠ્ઠા સ્થાન પર છે. દૂધ ઉત્પાદન પર ભારત ટોપ પર છે. મોબાઈલ નિર્માતામાં ભારત ત્રીજા સ્થાન પર છે. પ્રધાનમંત્રી મોદીને સત્યા સત્યાવીસ નામાંકિત જે સન્માન છે તેનાથી સન્માનિત કરવામાં આવેલા છે. બરાબર. તો પ્રશ્ન, હાલમાં ચહેરાને સ્કેન કરીને રેશન વિતરણ કરવાવાળો પ્રથમ રાજ્ય કયો બન્યો છે? તો હિમાચલ પ્રદેશ. હાલમાં કયા એશિયાની સૌથી મોટી જંગલ સફારી બનશે? તો Gujarat, Odisha, Haryana, D Chandisar, E Rasana, F Vagrol. પાંચ વિકલ્પો છે, એટલા માટે ત્રણ વિકલ્પો તો બોગસ રાખેલા છે. ત્રણ વિકલ્પોમાંથી તમારે નક્કી કરવાનો. વિકલ્પ છ કર્યા છે, સંખ્યાનો વધારો કરેલો છે. ચંડીસર, રસાણા અને વાઘરોલ, ઓડિશા, હરિયાણા અને ગુજરાત, તમારે જવાબ આપવાનો છે. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો, આ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને ખાસ કરીને આવનાર સમયને આપણે સંપૂર્ણ તલાટીના પ્રશ્નોના તલાટીના પ્રશ્નો વિશે સોલ્યુશન કરવાનું હોય, વીડિયો અને વીડિયો ચેનલ સાથે જોડાયેલા રહેજો. ગુડ નાઇટ, ફરી મળીશું નવા વીડિયો સાથે.